જાણીતા કથાકાર પૂજ્યશ્રી મોરારી બાપુએ મતદાન કરી અચૂક મતદાનનો સંદેશો આપ્યો જાણીતા કથાકાર શ્રી પૂજ્ય મોરારી બાપુએ ભાવનગર તાલુકાના તલગાજરડા ખાતે મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી અને મતદારોને અચૂક મતદાનનો સંદેશો આપ્યો હતો રિપોર્ટર હર્ષ રાવલ ભાવનગર દુનિયામાં જે દેશનું લોકતંત્ર ખૂબ જ પ્રતિષ્ઠા પામી રહ્યું છે તેવા આપણા ભારત દેશની ચૂનાવ પર્વ ચૂંટણી પર્વ ચાલી રહ્યું છે આજે ખાસ કરીને આપણા ગુજરાતમાં મતદાન છે અને બીજા અન્ય પ્રાંતોમાં પણ આજે મતદાન છે હું પણ પ્રતિવર્ષ ભારતના નાગરિક તરીકે મારી ફરજ અને મારો અધિકાર વ્યક્ત કરું છું આજે આવું ચુનાવ પર્વ નિમિત્તે આપણે બધાએ મતદાન કરવું જ જોઈએ એ આપણી રાષ્ટ્ર તરફની ફરજ છે અને આપનો અધિકાર છે એટલે ગુજરાતને અને આખા દેશને ફરી એક મેં વ્યાસપીઠ ઉપરથી તો અપીલ કરી છે પણ ખરી ફરી એક વખત વિનય કરું આજે બધા અને આગલા પડાવો ચુનાવના જે છે એમાં પણ તમામ જેને મતાધિકાર છે બધા જ નાગરિકો અવશ્ય મતદાન કરે અને પોતાની ફરજ નિભાવે પોતાના અધિકારનો ઉપયોગ કરે આપ સૌને ખૂબ ખૂબ વધ જય સિયારામ